Bhavnagar જિલ્લાના પાલીતાણા માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળીનું કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે, જેમાં આજથી જ મોટી સંખ્યામાં ખેડૂતો પોતાની મગફળી લઈને માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા હતા. પાલીતાણા પ્રાંત અધિકારી દ્વારા આ મગફળીની ખરીદીનું કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે, જેમાં 1452 રૂપિયા જેવા ભાવ નક્કી કરવામાં આવ્યા છે. પાલીતાણા તાલુકાના 3200થી વધારે ખેડૂતોએ રજીસ્ટ્રેશન પાલીતાણા માર્કેટિંગ યાર્ડ ખાતે કરાવ્યું છે, જેમાં રોજના 100 ખેડૂતોને બોલાવી મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે. કેન્દ્ર શરૂ થતાની સાથે જ પાલીતાણાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોમાં હર્ષની હેલી જોવા મળી છે, કારણ કે કમોસમી વરસાદે ખેડૂતોનો ઊભા પાકને બરબાદ કર્યા બાદ સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી કરવાનું કેન્દ્ર શરૂ થતાની સાથે જ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
નાગજીભાઈ માવજીભાઈ વાઘાણી, ખરીદ વેચાણ સંઘના પ્રમુખ, પાલીતાણા.
આજ પાલીતાણા માર્કેટિંગ યાર્ડ દ્વારા ટેકાના ભાવે જે સિંગ મગફળી લેવામાં આવી છે, શું કહો છો?
આજે પાલીતાણા યાર્ડની અંદર જે ખેડૂતોની મગફળી ખરીદવાની શરૂઆત કરી છે, જે સરકારશ્રીનો નિયમ છે કે ભાઈ ખેડૂતોની મગફળી ખરીદો, અને એનો આખો હેતુ છે કે ભાઈ ખેડૂત આજે પાલીતાણા તાલુકામાં 3200 ખેડૂત અહીં રજીસ્ટર કરેલું છે, તો એના નિયમ સરકારશ્રીના નિયમ ધોરણ મુજબ મગફળી ખરીદવાના છે. એક મણના 1452 રૂપિયાનો ભાવ છે, તો તમામ ખેડૂતને નિયમ મુજબ વારાફરતી બોલાવવાના છે અને 70 દિવસની અંદર એમની પૂર્ણ કરવાના છે.
સાહેબ, આપણે 10,000 કરોડની જે સહાય આપવામાં આવી છે ખેડૂતોને, તેને શું કહો છો?
આજે બધાને ખ્યાલ છે કે ભાઈ વરસાદ મોસમી 8 દિવસ વરસ્યો અને મોટા પાયે ખેડૂતોને નુકસાન થયું, તો એ બધા ખેડૂતની રજૂઆત થઈ કે ભાઈ વળતર મળવું જોઈએ. એટલે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, કૃષિમંત્રી જીતુભાઈ ને બધાએ રજૂઆત કરી અને એની તાત્કાલિક બધા મંત્રીઓને, બધા ધારાસભ્યોને સૂચના આપી કે ભાઈ તમે જે તે વિસ્તારમાં સર્વે કરો, ખરેખર શું છે. તો સર્વે થતાં ખરેખર એવું લાગ્યું કે ખરેખર ખેડૂતને નુકસાન થયું છે, તો એની તાત્કાલિક ધોરણે 10,000 કરોડની નુકસાની ખેડૂતોને આપવાની જાહેરાત કરી અને એક હેક્ટરે 22,000, એટલે વધુમાં વધુ 2 હેક્ટર મોટા ખેડૂતને 44,000 હેક્ટર સહાય મળે, પછી જમીનને આધારે બધા જ ખેડૂતને લાભ મળે. એટલું કંઈ ભારત માતા કી જય.
શું કહેશો સાહેબ, આજથી ખેડૂતો માટે મગફળીની ખરીદી પ્રારંભ કરવામાં આવ્યો છે, શું કહેશો?
આજથી એપીએમસી પાલીતાણા ખાતે મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે. તમામ કામગીરી ઇન્ડી એગ્રો નામની એજન્સીને સોંપવામાં આવેલ છે. લગભગ 3200 જેટલા ખેડૂતોએ ઓલરેડી નોંધણી કરાવી ચૂકેલ છે. નોંધણીની તારીખ પૂરી થઈ ગઈ છે. હવે આ એકચ્યુઅલી ચાલશે આખો કાર્યક્રમ 1 નવેમ્બરથી ચાલુ કરીને 70 દિવસ સુધી, એટલે ઇનફ ટાઈમ છે આપણી જોડે બધાની ખરીદી કરી લેવા માટે. કદાચ એવું બની શકે કે આના જેટલા નોંધણી કરાવી છે બધા ખેડૂતો અહીંયા સુધી પહોંચે પણ નહીં, કારણ કે ઘણું બધું ખેતીમાં પણ જે વધુ વરસાદ પડ્યો આ વર્ષે એના કારણે એનું નુકસાન પણ થયેલ છે. પણ એજન્સીને અમે કડક સૂચના આપેલી છે કે કોઈપણ પ્રકારે ખેડૂત હેરાન ના થાય, ટાઈમલી કામગીરી પૂરી થાય, દરેક એમને એસએમએસ કોલથી ટાઈમલી જાણકારી પહોંચે કે એમને ક્યારે આવવાનું છે, ના આવી શકે તો એમને સેકન્ડ ચાન્સ આપવામાં આવે. શનિવારે સ્પેશિયલ એવો દિવસ રાખવાનો હોય છે કે જે એમને સમયે જાણ થયું હોય પણ છતાંય કોઈ કારણોસર ખેડૂત ના હાજર રહી શક્યો હોય સોમથી શુક્રમાં, તેના માટે શનિવારે રાખીશું. અને શનિવારે જો પાછા ઇનફ આવા ખેડૂતો ના હોય તો નવા ખેડૂતોને પણ એમાં સામેલ કરવામાં આવશે. દરેક ખેડૂત દીઠ 125 મણની લિમિટ સરકારશ્રી નક્કી કરેલ છે અને 1452 રૂપિયા ભાવ ટેકાનો ભાવ નક્કી કરવામાં આવેલ છે.
Gautam Goswami, Divyang news, Palitana, Bhavnagar.